હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. દેવગઢ બારીઆ તાલુકાના ડુખળી ગામના યુવાનની લાશ મળી આવી. ડુખળી ગામનો યુવાન બે દિવસથી થયો હતો ગુમ. દિનેશ બળવંતભાઈ પટેલ નામનો અઢાર વર્ષીય યુવક થયો હતો ગુમ. નજીકમાં આવેલ ઝાબિયા ગામમાં એક ખેતરમાંથી મળી આવી તેની લાશ. અઢાર વર્ષીય યુવકની બાઇક તૂટેલી હાલતમાં મળી આવતા અનેક સવાલો. પોલીસને જાણ કરતા પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી. હાલ પોલીસે લાશનું પંચનામું કરી લાશને પીએમ અર્થે દેવગઢ બારીયા સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપી છે. અકસ્માતે મોત કે પછી હત્યા જેવા અનેક સવાલો પેદા થયા છે. પોલીસે હાલ અકસ્માતને મોતનો ગુનો દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે. Manomanthan news, Abdul Razak Mansuri, Devgadh Bariya.